તો એક તરફ ઠંડી ઓછી થઈ રહી છે તો બીજી બાજુ તાપમાનમાં વધારા વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે માવઠાની આગાહી કરી છે. આજે અને આવતીકાલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળશે. રાજ્યના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. રાજસ્થાનના કેટલાક ભાગોમાં પણ કમોસમી વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો કેટલાક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેશે. કમોસમી વરસાદ બાદ ઠંડીનું જોર વધવાની પૂરેપૂરી શક્યતાઓ છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે. 7 ફેબ્રુઆરી બાદ વધી શકે છે ઠંડીનું જોર.
રાજ્યમાં કેવું રહેશે વાતાવરણ? કારણ કે વાતાવરણની અંદર હાલ બેવડી ઋતુનો પણ અનુભવ થઈ રહ્યો છે, ત્યારે હવામાન નિષ્ણાંત છે અંબાલાલ પટેલ, તેમની સાથે જ વાતચીત કરીશું. કાકા, ફેબ્રુઆરી મહિનાની શરૂઆત થઈ ચૂકી છે, બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, કેવા પ્રકારનું વાતાવરણ સમગ્ર ફેબ્રુઆરી મહિનામાં જોવા મળશે?
જે આવ્યું છે. ફેબ્રુઆરી માસમાં જોવા જઈએ તો આગામી 48 કલાકમાં જે જબરજસ્ત પશ્ચિમ વિક્ષોભ આવે છે તેની અસર તળે લગભગ કરા પડવાની અને થંડરસ્ટોર્મ થવાની શક્યતા રહે છે. રાજસ્થાનના લગભગ 10 કે 11 જિલ્લા પ્રભાવિત થશે, પણ ઉત્તર ભારતના ઘણા ભાગોમાં વરસાદ થશે. કોઈ કોઈ ભાગમાં 1 ઇંચ જેટલો વરસાદ થશે, કોઈ કોઈ ભાગમાં 1 ઇંચથી વધારે વરસાદ થવાની શક્યતા છે. એટલે લગભગ 15 મિલીમીટરથી 20 કે 25 મિલીમીટર કે તેથી થોડો વધારે કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. આમ છતાં સવાર સાંજના ભાગમાં લગભગ ઠંડકનો અનુભવ થશે, પણ હમણાં બેવડી ઋતુનો અનુભવ થશે, કારણ કે સૂર્ય ઉત્તરાયણ હોવાથી દિવસમાં તાપ રહે અને રાત્રે ઠંડા પવન આવે, સવારે ઠંડા પવન આવે અને ક્યારે રાત જે છે ખેડૂત ભાઈઓ જ્યારે ખેતરમાં પાણી વાળતા કે એવા વખતે જતા હોય ત્યારે એમને ઠંડીનો અનુભવ વધારે થવાની શક્યતા રહે છે. એટલે આ ઠંડી જે છે એ રાતના પરોઢિયા ભાગમાં આકરી રહેવાની શક્યતા રહે છે. જે આવ્યું છે.
બિલકુલ, તો જે રીતે ફેબ્રુઆરી મહિનાની અંદર ખાસ કરીને આવનારી 7થી 10 ફેબ્રુઆરીમાં કાતિલ ઠંડીનો અનુભવ થશે, જો કે ત્યારબાદ 19થી 20 ફેબ્રુઆરી સુધીમાં ધીરે ધીરે ઠંડીની અસરો ઓછી થઈ જશે અને ગરમી વધવાની શરૂઆત થશે, એટલે કે થોડા દિવસ માટે હજુ પણ લોકોએ બેવડી ઋતુનો અનુભવ કરવો પડશે. કેમેરા પર્સન મુકેશ પરીખ સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, ગાંધીનગર.